વાત કરીએ તો સરકારે Banaskantha જિલ્લાનું વિભાજન કરીને નવો વાવ થરાદ જિલ્લો જાહેર કરતા Banaskantha જિલ્લામાં વિરોધ શરૂ થયો છે. છેલ્લા કેટલાય સમયથી દિયોદરના લોકોએ દિયોદરને જિલ્લો બનાવવા માટે માંગ કરી રહ્યા હતા, પણ દિયોદરને જિલ્લો ન બનાવતા સ્થાનિક લોકોમાં ક્યાંક ને ક્યાંક નારાજગી છે. જોકે જિલ્લાના વિભાજન બાદ દિયોદર પંથકમાં સોશિયલ મીડિયામાં કોટડા ગામના એક વ્યક્તિએ દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણને ફોન કર્યો, જેનો એક ઓડિયો ક્લિપ વાયરલ થયો છે, જેમાં યુવક તેને પડતી તકલીફોની વ્યથા ઠાલવી રહ્યો છે, સાથે જ દિયોદરને જિલ્લો બનાવવા માટે કેશાજી ચૌહાણને જણાવી રહ્યો છે. બીજી તરફ આ વ્યક્તિ એવું પણ કહે છે કે જો દિયોદર જિલ્લો નહીં બને તો કોટડા ગામમાંથી ભાજપને વોટ નહીં મળે અને દિયોદરના ધારાસભ્ય આ વ્યક્તિને રૂબરૂ મળવાનું જણાવે છે. જો કે હાલ આ ઓડિયો સમગ્ર Banaskantha જિલ્લામાં વાયરલ થઈ રહ્યો છે, પરંતુ આ ઓડિયો ક્લિપની GSTV પુષ્ટિ કરતું નથી.
તો એટલું તો પબ્લિક તમારા હાથી છે, તમને એટલો વોટ આલ્યા ખૂબલે ને ખૂબલે, એટલે તમે એટલી આ કહેવાનો મતલબ કે દિયોદરને તમે થરાદમાં જોડી શકો તો આ તો પરિસ્થિતિ ખરાબ જ કહેવાય ને.
હા, તો કાલ રૂબરૂ આવજો.
હે હવે મોણાને અત્યારે સરકાર શું આધાર કાર્ડ અપડેટ કરાવો, આ કઢાવો પેલું કઢાવો. હું મારી આધાર કાર્ડ મારે બીબલીને વિદેશ જવાનું છે, હવે એના જે પાસપોર્ટ માટેનો હું હેરાન થઉં, મારે મને મારું મન દોણે છે, બરાબર? અને હવે આ થરાદ જિલ્લો બનાવે એટલે હવે અમારે ગરીબ પરિસ્થિતિ વાળા માણસોને અહીંયા થરાદ જવું એટલે સો કિલોમીટર થાય. હવે અહીંયાથી ભાડું ભાજી અને અમારે અહીંયા જવું એટલે વિચાર કરો તમે હેડો. તો આની અંદર કોઈ તમે રજૂઆત કરો, વળતા ભાજપને વોટ કોટલાની અંદરથી હું મળવા નહીં દઉં આ જીવન જાહેરમાં હું જનતા મુખ્યમંત્રીને અરજી લખી છે.
હા, ઈ કોટડા.
એટલે આવો ધંધો થાય તો તમારે વિચારવું પડે સાહેબ. તમારે તમે તમે બધા પબ્લિકના પ્રતિનિધિ છો તમે સાહેબ.
સારું, ક્યાં?
હે તો તમારું કોઈ કહેવું હોય તો મને કોણ તમે સાહેબ, મારું કોઈ ખોટું હોય તો.
ક્યાં ક્યાં?
હે અમે તમને ચૂંટીને લાયા છે તો અમે કોઈક હારા માટે લાયા છે, કોઈ અમે ખરાબ કરવા માટે નથી લાયા સાહેબ.
ભાઈ રમેશભાઈ, તમે કાલ રૂબરૂ આવો તમને ઓફિસમાં કાલે આવો.
હા ના સાહેબ, તમારે કોઈક આનો ટેકો કરવો પડે, આમાં આ કરવું પડે તમારે.
હા.
આપણે કે ભાઈ આ નથી આપણને ચાલે એવું તો આપણે આ કરવું પડે કે ભાઈ દિયોદર જિલ્લો થાય તો દિયોદર થવો જોઈએ એમ.
તો આજે અંગે વધુ માહિતી સાથે સંવાદદાતા હસમુખ જોડાઈ ગયા છે. હસમુખ, આજે આખી ઓડિયો ક્લિપ સૌથી પહેલા વાયરલ થઈ છે, તેને લઈને શું સત્યતા છે?
વાત કરવામાં Banaskantha જિલ્લાની તો સરકારે Banaskantha જિલ્લાનું વિભાજન કરી અને નવો વાવ થરાદ જિલ્લો જાહેર કર્યો છે. જોકે નવો વાવ થરાદ જિલ્લો જાહેર કરતા જ Banaskantha જિલ્લાની અંદર વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે.
જો કે વાત કરવામાં આવે દિયોદરની, તો વર્ષ બે હજાર અઢાર થી દિયોદરના સ્થાનિક લોકો દિયોદરને જિલ્લો બનાવવા માટે સરકારની અંદર વારંવાર રજૂઆતો કરતા હતા, પરંતુ સરકારે દિયોદરના બદલે વાવ થરાદને જિલ્લો જાહેર કરી દેતા દિયોદરની જે સ્થાનિક લોકો છે, વેપારીઓ છે, જેમની અંદર ક્યાંક ના ક્યાંક વિરોધ છે. ગઈકાલે દિયોદરના જે વેપારીઓ, સ્થાનિક લોકોએ સ્વયંભૂ પોતાના ધંધા રોજગાર બંધ પાડી અને આંદોલન ઉપર ઉતરી આવ્યા હતા. જોકે આ બાદ દિયોદરના જે કોટડા ગામ છે, જે કોટડા ગામના એક વ્યક્તિનો હાલ સોશિયલ મીડિયાની અંદર એક ઓડિયો વાયરલ થયો છે અને જે દિયોદરના જે ધારાસભ્ય જે કેશાજી ચૌહાણ છે, જેમણે જે રજૂઆત કરી અને પોતાની વ્યથા ઠાલવી રહ્યો છે અને જે કેશાજી ચૌહાણને જણાવી રહ્યો છે કે સાહેબ, આ થરાદ જિલ્લો ન થવો જોઈએ, આપણે જ્યારે કામ હોય જિલ્લા કક્ષાનું ત્યારે નેવું થી સો કિલોમીટર દૂર જવું પડશે, જેથી આપણે દિયોદર જ જિલ્લો થવો જોઈએ. જોકે આ બાબત લઈ અને કેશાજી ચૌહાણ આ વ્યક્તિને પોતાને રૂબરૂ મળવાનું જણાવે છે. સાથે સાથે જ આ વ્યક્તિ એવું પણ જણાવી રહ્યો છે કે જો દિયોદર જિલ્લો નહીં બને તો કોટડા ગામમાંથી ભાજપને ક્યારે પણ ભવિષ્યની અંદર ક્યારે પણ ભાજપ તરફી કોઈ પણ હું વોટ નહીં થવા દઉં એવો પણ જણાવી રહ્યો છે. હાલ તો આ જે ઓડિયો વાયરલ થયો છે જેને લઈ અને GSTV કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતું નથી. જી,
હસમુખ, ઓડિયો ક્લિપને લઈને નહીં, પરંતુ પરિસ્થિતિ એવી છે કે જે રીતે આ યુવક કહી રહ્યો છે ઓડિયો ક્લિપમાં કે કેટલી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને સૌથી પહેલા દિયોદરમાંથી જ માંગ ઉઠી હતી કે દિયોદરને અલગ કરવામાં આવે, પરંતુ જે રીતે થરાદ વાવને જિલ્લો જાહેર કરી દેવામાં આવ્યો, હવે દિયોદરવાસીઓનું શું કહેવું સામે આવ્યું છે સમગ્ર મામલે?
હાલ દિયોદર જે હાલ બનાસકાંઠાનું જે મુખ્ય મથક છે જે પાલનપુર હતું, જે દિયોદરથી સો એક કિલોમીટરની અંતરે આવેલું છે. જ્યારે દિયોદરના કોઈ પણ લોકો હતા જેમને કોઈ પણ જિલ્લા કક્ષાનું કામ હતું ત્યારે એમને સો થી સો કિલોમીટરથી પણ વધુ અંતર કાપી અને પાલનપુર કામ કરાવવા માટે જવું પડતું હતું, જેના કારણે બે હજાર અઢાર થી જ સ્થાનિક લોકો દિયોદરને જિલ્લો જાહેર કરવા માટે વારંવાર સરકારમાં રજૂઆત કરતા હતા, પરંતુ સરકારે દિયોદરના બદલે થરાદને જિલ્લો જાહેર કરી દેતા અત્યારે હાલ તો સ્થાનિક લોકો છે જેમની અંદર વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે. જી
આ સિવાય કાંકરેજ અને ધાનેરાના ગવાખડ ગામના લોકો પણ વિરોધ દર્શાવી રહ્યા છે, તેની શું સત્યતા છે?
હા, દિયોદર સિવાય જે ધાનેરા છે, ધાનેરા અને કાંકરેજ આ બે તાલુકાના લોકો પણ થરાદમાં રહેવા માંગતા નહીં. કાંકરેજના જે સ્થાનિક લોકો છે એવું જણાવી રહ્યા છે કે જેમને બનાસકાંઠાના જિલ્લાની અંદર જ રાખવામાં આવે અથવા તો એમને નજીક પાટણ પડે છે તો જેમને પાટણની અંદર સમાવેશ કરવામાં આવે. તો બીજી તરફ જે ધાનેરા છે, જે ધાનેરાના સ્થાનિક લોકો પણ થરાદમાં રહેવા માંગતા નથી, જેઓ પણ પોતાને બનાસકાંઠા જિલ્લાની અંદર જ પણ યથાવત રાખવા માટે કરી અને જેઓ માંગ કરી રહ્યા છે. અને હાલ બનાસકાંઠાના જિલ્લાની અંદર જોવા જઈએ તો દિયોદર, ધાનેરા અને કાંકરેજ આ ત્રણેય તાલુકાની અંદર હાલ જિલ્લા વિભાજનને લઈ અને વિરોધ જોવા મળી રહ્યો છે.
કેશાજી ચૌહાણનું સમગ્ર મામલે કોઈ નિવેદન સામે આવ્યું છે ખરું, ઓડિયો ક્લિપ વાયરલ થઈ તે પછી?
ના, હજુ સુધી કેશાજી ચૌહાણનું કોઈ પણ પ્રકારનું નિવેદન ઓડિયો વાયરલને લઈ અને સામે આવ્યું નથી.
આ જે યુવક છે જે પોતાની વ્યથા ઠાલવી રહ્યો છે, આપ ત્યાં રિપોર્ટિંગ કરો છો, આપને ત્યાંની ગ્રામ્ય પરિસ્થિતિઓ વધારે ખ્યાલ હશે. આપને શું લાગે છે, ત્યાંના લોકો જે કહી રહ્યા છે કે તેમની વધારે પરિસ્થિતિ બદથી બદતર થશે, સો કિલોમીટર દૂર જવું પડશે, શું આ બધી જ સમસ્યાઓ ઠેરની ઠેર રહેશે?
જો પહેલા દિયોદરથી પાલનપુર સો એક કિલોમીટરની ત્રિજ્યાએ આવેલો હતો, જ્યારે થરાદ છે જે એસી થી નેવું કિલોમીટરની ત્રિજ્યા ઉપર આવેલો છે. દિયોદરને પાલનપુર જાય કે થરાદ જાય, કિલોમીટર દસ થી વીસ કિલોમીટરનો તફાવત રહે છે, બરાબર છે. તો બીજી તરફ તો જિલ્લાની માંગને લઈને અડગ છે. તો ગઈકાલે જ સોશિયલ મીડિયાની અંદર એક બીજું પોસ્ટર પણ વાયરલ થયું છે અને જેની અંદર રવિવારના દિવસે બપોરે દિયોદરની અંદર એક જિલ્લા વિભાજનને લઈ અને સ્થાનિક લોકો દ્વારા એક મોટી જાહેર સભાનું પણ આયોજન કરવા જઈ રહ્યા છે અને જેની અંદર પણ જિલ્લા વિભાજનને લઈ અને સ્થાનિક લોકો અનેક ચર્ચાઓ કરી શકે તેમ છે.
કઈ કઈ સમસ્યાઓ સૌથી વધારે તકલીફ પહોંચાડી શકે એમ છે?
તકલીફ તો જો જ્યારે જિલ્લા કક્ષાનું કોઈ પણ પ્રકારનું લોકોને કામ હોય ત્યારે જેમને જિલ્લા કક્ષાએની જે કચેરીઓ આવેલી હોય ત્યાં જવું જ પડે છે અને જેમને જવા માટે કરીને જે અંતર છે, જે એસી થી નેવું કિલોમીટરનું અંતર છે, જે મુખ્ય એમને અંતર કાપવું આજ મોટી સમસ્યા છે.
બિલકુલ હસમુખ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ.